ગુજરાત પાલ મહાસભા તેમજ ગરડિયા સમાજ સંસ્થાન દ્વારા આજે લોકમાતા દેવી અહલ્યાબાઈ હોલકરના 299મા જન્મોત્સવ નિમિત્તે શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકમાતા દેવી અહલ્યાબાઈ હોલકરનો જન્મ 31 મે 1725 જામખેડ ચોડ, તાલુકો બીડ, જિલ્લો અહમદનગરમાં થયો હતો. અહલ્યાબાઈએ નર્મદા નદીના તટ પરના મહેશ્વર નામના તીર્થક્ષેત્રની રિયાસતના પાટનગર તરીકે પસંદગી કરી અને ત્યાં રહીને શાસન કર્યું હતું. સનાતન ધર્મમાં આઝાદી પૂર્વે તેઓનું બહુમૂલ્ય યોગદાન રહ્યું હતું. તેમણે તમામ જ્યોતિર્લિંગના પુનર્નિર્માણ કરાવ્યા હતા, સાથે જ ધર્મશાળાઓના નિર્માણ કરાવ્યા હતા. તેઓના આજે 299માં જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરમાં છેલ્લા 12 વર્ષથી ગુજરાત પાલ મહાસભા તથા ગડરિયા સમાજ સંસ્થાન દ્વારા તેમના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજ રોજ લોકમાતા દેવી અહલ્યાબાઈ હોલકરના 299માં જન્મોત્સવ નિમિત્તે શહેરમાં ભવ્ય શોભાયાત્રા યોજી તેઓને યાદ કરવામાં આવ્યા હતા.
आज 31 मई को लोकमाता देवी अहिल्याबाई होलकर का 299वां जन्मोत्सव पूरा भारत मना रहा है। हम भी यहाँ गुजरात पाल महासभा गडरिया समाज संस्थान के तत्वाधान में सभी पाल बघेल समाज संस्कारी नगरी वडोदरा में ये कार्यक्रम आयोजित किया है। सबसे पहले मैं सभी वडोदरा जन को लोकमाता देवी अहिल्याबाई होलकर के जन्मोत्सव पर हार्दिक शुभकामनाएं और बधाई देता हूँ। एक ऐसी महारानी जो मात्र लोकमाता और पुण्यश्लोक रही, जिन्होंने जन कल्याण का कार्य किया और जो भी इतिहास में दर्ज है कि लोकमाता देवी अहिल्याबाई होलकर ने जन जन के लिए कार्य किया, उनके हम अनुयायी हैं। सबको जो है इसकी हार्दिक शुभकामनाएं देते हैं, बधाई देते हैं। Thank you.